જય વીરદાદા જસરાજ સંગઠન સુરતના નેજા હેઠળ ગઈકાલે એક મિટિંગ મળી હતી. મિટિંગમાં કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, જેમાં જ્ઞાન પ્રકાશ સ્વામી દ્વારા પરમ પૂજ્ય જલારામ બાપા વિરુદ્ધ જે ટિપ્પણી કરી છે તેને સખ્ત શબ્દોમાં વખોડી કાઢી તાત્કાલિક અસરથી વીરપુર માફી માગે નહીં તો આવતા દિવસોમાં દસ યુવાનો આત્મવિલોપન કરશે તેવું સ્પષ્ટ ચીમકી આપવામાં આવી છે. હવે સુરત AAMTAK NEWS બ્યુરોનો એક વિસ્તૃત અહેવાલ. સુરત ખાતે જય વીરદાદા જસરાજ સંગઠન સુરત દ્વારા એક મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. મિટિંગમાં ખાસ કરીને સંત શિરોમણી પરમ પૂજ્ય શ્રી જલારામ બાપાના અપમાન કરવા બદલ તે બાબતે ખૂબ જ ઉગ્ર શબ્દોમાં આ સમગ્ર ઘટનાને વખોડી કાઢવામાં આવી હતી અને ખોટી બફાટ વાતો કરતા ટિપ્પણીઓ કરી છે અને હિન્દુ ધર્મને ગેરમાર્ગે દોરવાની જે વાત કરવામાં આવી છે તે બાબતે શિક્ષાત્મક પગલાં લેવામાં આવે. તાત્કાલિક અસરથી આજે બફાટ કરનાર સ્વામી છે તે જલારામ બાપાના મંદિર ખાતે આવી અને માફી માગે તે પ્રકારની વાત કરવામાં આવી છે. ખાસ કરીને જ્ઞાન પ્રકાશ સ્વામી વીરપુર જલારામ બાપાના મંદિરે આવી તેમના શરણે આવી માફી માંગે, નહીંતર આગામી દિવસોમાં આ સંસ્થાના નેજા હેઠળ દસથી વધુ જે જલારામ બાપાના ભક્તો છે, યુવાન ભક્તો છે, તેઓ જાહેરમાં આત્મવિલોપન કરશે તેવી પણ ચીમકી આપવામાં આવી હતી. ગઈકાલે સુરતના કલેક્ટરને એક આવેદનપત્ર પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પાઠવેલ આવેદનપત્રમાં સ્પષ્ટ વાત કરવામાં આવી હતી, જ્ઞાનપ્રકાશ સ્વામીએ જે બફાટ કર્યો છે, જે ટિપ્પણી કરી છે તેના સમગ્ર રઘુવંશી સમાજમાં ઘેરા પડઘા પડ્યા છે. સુરતમાં પણ ઘેરા પડઘા પડ્યા છે. તાત્કાલિક અસરથી તેઓ વીરપુર બાપા વીરપુર જલારામ બાપાના મંદિરે આવી ચરણોમાં માફી માગે, અન્યથા દસ યુવાનો આત્મવિલોપન કરશે તેવી ચીમકી આપવામાં આવી હતી.
અત્યારે આ જ્ઞાનપ્રસાદ સ્વામી કહેવાતા જ્ઞાનવાળા જ્ઞાનપ્રસાદ સ્વામી કે જેને કોઈ જ્ઞાન નથી કે મારે કઈ કઈ જગ્યાએ ક્યારે શું બોલવું. હવે એ માણસ જે તે બફાટ કરી નાખે છે, જે જલારામ બાપાના અન્નક્ષેત્ર વિશે આ એણે બફાટ કર્યો છે કે જે આ બસો ને પાંચ વર્ષથી અવિરત ફ્રી સેવા ચાલી રહી છે કે કોઈ પણ જગ્યાએ એવું બોર્ડ નથી મારેલું કે અહીંયા પૈસા નથી લેવાતા. જ્યારે વીરપુરની અંદર એવું બોર્ડ મારેલું છે કે અહીંયા તમારે એક રૂપિયો પણ ધરવાનો નથી. હવે એવી જગ્યાનો જો આ માણસ અત્યારે આવા બફાટ કરી નાખે છે તો એને સરકાર કેમ કાંઈ એના પગલાં લેતી નથી અને કેમ એને હાજર કરતી નથી? હવે એ માણસ અત્યારે આવી રીતે છૂટો છવાયો ગમે ત્યાં રખડે છે અને કોઈ જાતની હાજરી આપતો નથી. અમારી એક નાની એવી માગણી હતી કે ભાઈ એ માણસે ભલે ભૂલ કરી છે તો અમે એને માફ કરવા તૈયાર છીએ. અમારો રઘુવંશી સમાજ માફી આપવા વાળો જ છે અને અમે એને માફ કરવા પણ તૈયાર છે, પણ એ એક વખત ખાલી જલારામ બાપાના મંદિરે વીરપુર આવીને દર્શન કરી જાય, ત્યાં આવીને એવું કહી દે કે ભાઈ મારી આમાં શબ્દો બોલવામાં મારી ભૂલ થઈ ગઈ છે. બાપાનો ઇતિહાસ છે સો ટકા છે, એમાં અમે ના નથી પાડતા કે ગુણાતીત સ્વામી વીરપુર આવ્યા છે, પ્રસાદી લીધી છે, બધો જ ઇતિહાસ છે, પણ એવો કોઈ ઇતિહાસ નથી કે ગુણાતીત સ્વામીના આશીર્વાદથી ચાલે છે આ ક્ષેત્ર. આ ક્ષેત્ર ફક્ત ને ફક્ત ભોજલરામ બાપાના આશીર્વાદથી ચાલે છે, જે જલારામ બાપાના ગુરુ હતા. અને એના ગુરુએ એવું કીધું છે કે ભાઈ જલા, તું વીરપુર જઈને અન્નક્ષેત્ર ચાલુ કર, ભગવાન તને આવીને આ દર્શન દેશે અને તારું આ જે અન્નક્ષેત્ર છે અવિરત ચાલુ રહેશે. હવે આ હકીકત છે અને આ લોકો ઇતિહાસને પલટીને એવું કહી દે છે કે ભાઈ ગુણાતીત સ્વામીના આશીર્વાદથી અત્યારે બસો વર્ષથી આ અન્નક્ષેત્ર ચાલે છે. એટલે આવી જે ખોટી ટિપ્પણી થાય છે એને કોઈ દિવસ અમે ચલાવી લેશું નહીં. અને અમને અત્યારે ન્યાય નહીં મળે તો અમારો સમાજ અત્યારે એકત્રિત થયો છે અને કાલે મોદી સાહેબની સામે આત્મવિલોપન કરવાની અમારી તૈયારી છે. તો જો અમને આ વસ્તુનો ન્યાય નહીં મળે તો આના પગલા બહુ અઘરા થશે.
ચોવીસ કલાકનો સમય આપી રહ્યા છે લોહાણા સમાજ. ચોવીસ કલાક પછી આત્મવિલોપનની ચીમકી આપશે. મોદી સાહેબની સામે ખુલ્લો પડકાર.
આજે જે સ્વામિનારાયણ સંપ્રદાયના જ્ઞાન પ્રસાદજીએ જે ટિપ્પણી કરી છે એ બહુ હિન્દુ સમાજ માટે, સનાતન ધર્મ માટે બહુ ખરાબ. આજે બસો પાંચ વર્ષની જે સજાવટ છે સ્વામિનારાયણ મંદિરમાં, કોઈ પણ જગ્યાએ જાઓ તો પચાસ રૂપિયા, સાઠ રૂપિયા, સિત્તેર રૂપિયાનું કૂપન લ્યો, જમવાનું મળે. અહીંયા તો હજારોની લાખો માણસો વગર પૈસે પ્રસાદ લે. બે હજારની સાલમાં બોર્ડ મારેલું છે કે અહીંયા કોઈ પૈસો એક રૂપિયો ધરવો નહીં. આવું વિશ્વમાં કોઈ પણ મંદિર નહીં. આજે તમે કોઈ પણ વિદેશમાં ડાયરા હોય છે, અમેરિકા હોય, લંડન હોય, કેનેડા હોય, તો ત્યાં આપણા કવિ ગઢવીઓ, ભીખુદાનભાઈ ગઢવી છે, કીર્તિદાનભાઈ ગઢવી છે, રાજભાઈ ગઢવી, એવા જલારામ બાપાને એટલા વખાણ કરે. અને તમે વિચાર તો કરો, જ્યાં લોકોને માગવા જવું પડે, ભગવાનને ખુદ જલારામને માગવા આવવું પડ્યું હતું. અને એ ટાઈમે સત્તાધારની જગ્યામાં ડંકા વાગવા માંડ્યા. તો ગીગા બાપા પૂછ્યું કે આ શું છે? તો કે જલારામને મારો રામ આવ્યો. જ્યાં ભગવાન આવ્યો હોય એની જો આવી ટીકા થતી હોય તો આવા સંતને લંગોટિયા આ મહારાજને એને એને સ્વામિનારાયણ સંપ્રદાયના પગલાં લેવા જોઈએ અને આવા માણસને ઘેરે બેહારી દેવો જોઈએ. આ આખા સંપ્રદાય સ્વામિનારાયણ સંપ્રદાયને ખરાબ કરે. સ્વામિનારાયણ સંપ્રદાય ખરાબ થવો અમારું કહેવાનું નથી રઘુવંશી, પણ આવી જે વ્યક્તિ જે બાપા વિશે બોલે, જે આજે વિશ્વમાં ડંકો છે, લાખોની હજારો હજારોની લાખો માણસોની જેની ઉપર શ્રદ્ધા છે, જલારામ અઢારે વરણ માને છે, કોઈ પણ જ્ઞાતિના ત્યાં જાય છે. આજે રઘુવંશી સમાજ, અમે આગળ અમરોલી જવાનું જાહેર કરીને તો રઘુવંશી તો બે હજાર છે, પણ આઠ હજાર બીજા સમાજના છે, એટલા જલારામ બાપાને માનવા વાળા. તો આ સ્વામી અમે વહેલામાં વહેલી તકે પગલાં લેવામાં અમે અને સ્વામી સંપ્રદાય વડતાલ ગાદીને જોઈએ એવું કહેતા ગુણાનંદ સ્વામીના આશીર્વાદથી ચાલે છે. તો ભાઈ, તમારા સ્વામિનારાયણ મંદિરમાં તમે બાપુને કહેવું તો તમારા ગુરુદેવને આશીર્વાદ આપે, પૈસા હું કામ લે? જલારામ બાપાની જગ્યામાં એક પણ રૂપિયો લીધો આખે આખી દુનિયામાં, વિશ્વમાં. તો અમારું એટલું જ માગણી છે કે જ્ઞાન સ્વામીને તાત્કાલિક વીરપુર માગણી માગે, નહીં કરે, માફી નહીં માગે તો આની ઉપર આ કડકમાં કડક પગલાં લેવામાં આવશે. આ રઘુવંશી સમાજ છે, આમાં તો રજવાડાના રઘુવંશી કહેવાય, રામના અવતાર કહેવાય રઘુવંશી, એટલે એટલે કોઈ જગ્યાએ કશાશ નહીં રહે. એટલે મહેરબાની કરી સ્વામિનારાયણ સંપ્રદાયને અમારી વિનંતી છે કે બને એટલી વહેલી તકે જ્ઞાન પ્રસાદ સ્વામી વીરપુર જાય અને બાપાના શરણમાં જઈને માફી માગે, એટલી જ અમારી રજૂઆત છે. જય જલારામ, જય રઘુવંશ.